उबलते हुए लहू का मजाक लिखा जाएगा, उबलते हुए लहू का अगर मजाक लिखा जाएगा, हमारी संस्कृतियां और हमारी विरासतों की अगर हंसी उड़ाई जाएगी, हमारे पूर्वजों हमारी माँ बहनों को अगर आम में लिखा जाएगा, बस बस हम राजपूतों पे संजिश है और जुल्म मत करना हो दुनिया वालों, अगर बांध लिया सर पे कफन तो फिर से इतिहास लिखा जाएगा। ગુજરાતની અંદર જેટલા બી નહીં, હિન્દુસ્તાનમાં જેટલા રાજપૂત સમાજ વસે છે એની દરેક શાખામાંથી કોઈ બી કારણોસર ઇસ્લામ ધર્મ સ્વીકારીને અમે અલગ થયેલા છીએ. આપણું લોહી એક જ છે. વચમાં કરણસિંહ બાપુની સાથે અમારા દીકરાએ એક વાત કરી હતી કે ગુજરાતમાં આઠ લાખ મોલેસલામ ગરાસિયા સમાજનો આપને સાથ છે. હજુ દીકરો હતો. બે હજાર આઠથી લઈને બે હજાર બાવીસ સુધી હું સમસ્ત ગુજરાત રાજપૂત સમાજ સાથે બંને રાજપૂત સમાજને એક કરવા માટે કોશિશ કરતો હતો. મારા અનુભવ પ્રમાણે ગુજરાતમાં ચારસો એંસીથી ચારસો નેવું ગામ અમારા સમાજના બી છે અને બારથી ચૌદ લાખની વસ્તી આપની સાથે છે. બસ સંકલન સમિતિ જે બી નક્કી કરે તેમાં અમારો પૂરો સાથ અને સહકાર છે. એક વસ્તુ હું એક વસ્તુ હું જરૂર કહીશ, મારા જે અનુભવ છે એની અંદર એક વાક્યમાં જ કહીશ કે રાજપૂત કોઈને ગમતા નથી ને બધાને રાજપૂત થવું છે. કેવી રીતે પોસિબલ છે? વર્ષો પહેલાં એક કવિ થઈ ગયા, બસ એક જ, વર્ષો પહેલાં એક કવિ થઈ ગયા. હાજી, કવિ કાગે રાજપૂતાણી ઉપર બહુ સારું લખેલું છે, અત્યારે મને મળતું નથી, પણ એની છેલ્લી બે પંક્તિઓ છે કે સબ કારણ કી ખોટ પડી વો સોઈ હિન્દુ હિન્દુસ્તાન કી રાજપૂતાનિયા થી. મારી માતાઓને વિનંતી કરું છું કે એમને જાગૃત થશે તો આ ઇતિહાસ મને લાગે છે ગુજરાતમાં પહેલી વાર લખાઈ જશે. અને અમે આપની સાથે તન મન ધનથી આપની સાથે છીએ. સમય ઓછો છે એટલે હું આપની સાથે વિદાય લઉં છું. જય રાજપૂતાના, જય હિન્દ. Thank you very much.
આભાર ઇનાયત ખાનજી, ખૂબ સરસ વાત કરી. મોલે સલામ સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે છે, ત્યારે ઇતિહાસવિદ અને ખૂબ જાણકાર એવા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજાને વિનંતી કરીશ કે કાર્યક્રમને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કરશે. ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા.
જય માતાજી, જય ભવાની. માનની શ્રી વડીલો, રાજપૂતાણી બહેનો, યુવાન મિત્રો, વધારે આપનો સમય નથી લેવા માંગતો, પણ જે ધરતીમાં આ વાત થઈ છે એ ધરતીનો ટૂંકો ઇતિહાસ તમને કહું કે જે આ હિન્દુત્વની વાત થાય છે, વિક્રમ ઈસવીસન તેરસો ને સુડતાલીસમાં મોહમ્મદ તગલક ગુજરાત ઉપર આવ્યો, ત્રણ વર્ષ અહીં રોકાણો અને હજારો મંદિર તોડ્યા. ત્યારે એ જે એને હરાવ્યો તો તગી જાડેજાની પેલા અટક સમા હતી, એ પાકિસ્તાન ત્યારે નહોતું, એટલે સિંધમાં સમાનગરમાં જાડેજાની રાજધાની હતી. જામ ઉનડ એને લડાઈ કરી મોહમ્મદ તગલક સામે, અને ઇતિહાસમાં પહેલી વખત દિલ્હીના બાદશાહ અહીંયા મરી ગયો, એને સખત રીતે હવાવી અને સમગ્ર ભારતના હિન્દુત્વની રક્ષા કરી અને હજારો લાખો લોકો ત્યાં શરણે આવ્યા હતા. પછી અકબર જેવા બાદશાહને સોળસો ત્રીસમાં જુનાગઢની લડાઈમાં હિન્દુસ્તાનમાં કોઈ નહોતું હરાવી શક્યું. જાડેજા રાજપૂતે જુનાગઢ લડાઈમાં વિક્રમ સોળસો ત્રીસમાં અકબરને હરાવ્યો. એમાં અમે દસ હજાર માથા દીધા અને જામનગરને, આ બધું જામનગર રાજ્યમાં આવતું હતું, ત્યાં ફરીથી મંદિર છોટી કાશી બની, જૈન મંદિર બન્યા, કબીર આશ્રમ મંદિર બન્યું અને એ ધર્મ અને સંસ્કૃતિ દેશની ક્ષત્રિયોના આટલા બલિદાન ન થયા હોત તો આજે આ ધર્મ હોત કે કેમ, એ જ એક મોટો સવાલ છે. એટલે આવા જે પ્રજાની રક્ષા કરવા માટે, પ્રજાની મા બહેનો માટે થઈને પોતાના હજારો શિર કટાવનાર, એના ઉપર આવી ટિપ્પણી કોઈ દી સહન ન કરે. મને ઘણા પૂછે કે મેં કીધું આ આંદોલન સ્વયંભૂ છે અને કોઈ આનો નેતા નથી, નેતા છે વ્યવસ્થા કરે છે સંકલન સમિતિ, એટલે આપણે એની શિસ્તમાં રહેશું અને આ ઇતિહાસને જે ધરતી ઉપર રાજ તમે કરતા હો એનો ઇતિહાસ જાણવો પડે. આ તો દરબારનો સ્વભાવ હતું, જે માગે એ દઈ દઈએ. જામ ઉડણને એક એક ગઢવી ગયો કે ભાઈ આપ માગો માગો, તો આખું રાજ આપી દીધું.
એટલે આપણે રાજ આપી દીધા ને ત્યારે અત્યારે અમે આપણે બોલે છે ને, આપણે સહી ન કરી હોત પાંચસો બેસઠ હિન્દુસ્તાનની ચાલીસ ટકા ધરતી આ રાજાઓ પાસે અને રાજપૂત પાસે, રૂલર પાસે હતી. હિન્દુસ્તાનની ચાલીસ ટકા ધરતી. એક ખાલી કાશ્મીરમાં સહી નહોતી કરી તો અત્યારે કાશ્મીર ભારતનો કેટલો હેડેક છે તમે જુઓ છો. બે મહિના મોડી સહી કરી હતી મહારાજા હરિસિંહે. એટલે આજે પાંચસો બાસઠે સહી ન કરી હોત તો શું થાત? એટલે આપણે હવે આપણી ફિલોસોફી પણ બદલવી પડશે. જે માગે એ નહીં દેવાનું, બુદ્ધિથી વિચાર કરવાનો અને કસરની નીતિ અપનાવી અને જીતવાની લડાઈ કરવાની. જીતવાની, ખાલી શહીદ થવાની લડાઈ નહીં. હવે યુગ બદલી ગયો છે. એટલે ખૂબ ખૂબ આપને ધન્યવાદ.
સિત્તેર વર્ષના, જેમના માથામાં બધા વાળ સફેદ થઈ ગયા છે, એટલી ઉંમર આવે એવા પીઢ, અને પોતે કે છે, ઓહો, તાળીઓના ગડગડાટથી વધાવો. ગાંધીનગર અને દિલ્હીમાં બેઠેલા શાસકોને કહું છું કે આ દ્રશ્ય જરા જોઈ લેજો, આ દ્રશ્ય જોઈ લેજો. તો આવા અનુભવી વ્યક્તિએ ભૂલ કરી. બોલો સોમનાથ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી. શાંતિ રાખીશું, શાંતિ રાખીશું. આપણે ઊભા નહીં થઈએ, આપણે શાંતિ રાખીશું, શાંતિ રાખીશું. મિત્રો, મિત્રો શાંતિ રાખીએ. ફરીથી કહું છું, આપણી વચ્ચે સહભાગી થવા માટે અનેક આગેવાનો આવવાના, પણ જ્યારે આટલી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ, એક મહાસમુદ્ર, આ ક્ષત્રિયોનો ઘૂઘવાતો મહાસમુદ્ર જ્યારે મળ્યો છે, ત્યારે આપની સમક્ષ, સત્તાધારી પક્ષ સમક્ષ, કરતા હરતા સમક્ષ આપણી વાતને મૂકવાની જવાબદારી પણ આપણી છે.
કોઈ ઉહાપો ના કરો ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, સંયમ રાખો. અને મહેમાનોને પણ વિનંતી કરું કે આપ પણ શાંતિ અને સંયમથી સભામાં પધારો, તમારી પણ જવાબદારી થાય. સભાની શિસ્ત ના તોડો એ વિનંતી કરવા માંગુ છું. લાખોની સંખ્યામાં બોલો સોમનાથ ભગવાન કી. અરે ભાઈ સાંભળો તો ખરા, તમારે સાંભળવું છે કે મારા પ્રવચન બંધ કરું? હવે એક પડકારો તો આપવાનો, પણ સમાજના કાર્યકર તરીકે અને મને જે જવાબદારી સોંપી છે એ મારી વાત સત્તાધીશો સુધી પહોંચાડવાની. ભાઈ શાંતિ રાખો, હજુ કહું છું શાંતિ રાખો. સમાજથી કોઈ મોટું નથી ભાઈ, સમાજથી કોઈ મોટું નથી, સમાજ મોટો છે. વ્યક્તિઓ આવતા જતા રહેવાના, સમજો. કેટલા લોકો હજારો કિલોમીટરથી આવ્યા છે, ઘેર જશે એટલે કોઈ પૂછશે કે તમે રતનપુરની સભામાં ગયા હતા તો શું સમાચાર લઈને આવ્યા, સમાજે શું નક્કી કર્યું? તો એવું કહેશો કે ફોટા પડાવવા ગયા હતા?
તમે વિચાર કરી લ્યો કે શા માટે પોતાના વિસ્તારમાંથી બીજા વિસ્તારની અંદર ઉમેદવારી કરવા જવું પડે? જે વિસ્તારની અંદર પોતે કામ કર્યા હોય પાંચ વર્ષ સુધી રાજ્યસભાના સાંસદ તરીકે, તો શા કારણે ત્યાંથી ટિકિટ ન આપવામાં આવે અને રાજકોટ આપવામાં આવે? આ તો એવું થયું કે ઘરની દાજી વનમાં ભાગી, એવી કહેવત છે જૂની, ઘરની દાજી વનમાં ભાગીને વનમાં લાગી આગ. આ પરિસ્થિતિનું નિર્માણ જ્યારે થયું છે ત્યારે અત્યારે હું આ સ્થળે જ્યારે પહોંચ્યો, હું પોતે પાંચ કિલોમીટર ચાલીને આવ્યો છું અહીંયા. આ રેલો છે દિલ્હી સુધી પહોંચી ગયો છે અને રાજપૂત સમાજની તમામ સહન શક્તિની સીમા આવી ગઈ છે. હવે હવે કોઈ પણ પ્રકારની માફી તો હોવી જ ન જોઈએ.
પરંતુ દુઃખની વાત એ છે કે પેલાના જમાનામાં જમાનામાં પણ આપણા સમાજની અંદર જયચંદો હતા અને અત્યારે પણ છે. અત્યારે આજનો દિવસ જેને યાદ કરવા પડે, જેણે આપણું બંધારણ ઘડ્યું એ બાબા સાહેબ આંબેડકરનો આજે જ્યારે ચૌદ એપ્રિલે આજે એમના સંગઠનના બધા સભ્યો આવ્યા છે, આપણને ટેકો આપવા આવ્યા છે, ત્યારે આપણે સૌ તાલીઓથી એમને વધાવશું. ત્યારે ઘણો સમય થયો છે, આટલી સંખ્યાની અંદર આ ગ્રાઉન્ડ તો નહીં, ગ્રાઉન્ડની બહાર પણ એટલા બધા સંખ્યાઓ છે, ત્યારે મારે વધારે કાંઈ વાત નથી કરવાની. આપ સૌએ બે દિવસમાં ડિબેટમાં મને સાંભળ્યો છે, એમાં મેં મારી વાત પૂરેપૂરી રજૂ કરેલી છે. અને આ લોકશાહીની અંદર આપણે કોઈ પણ પ્રકારના, તમે આજે જોજો, આજે આ આ વિસ્તારની અંદર બંદોબસ્ત માટે ખાસ અધિકારીઓ જે પસંદ કરી કરીને ગુજરાતમાંથી લાવવામાં આવ્યા છે, એ બધા ગરાસિયા રાજપૂત દરબારો છે. તમે સરકારની નીતિ જોઈ લો તમે કે તમારા સમાજના જ માણસોને અહીંયા તમારા બંદોબસ્તમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે આપણી સૌની ખાસ ફરજ છે કે તમે બધા જે શિસ્તમાં આવ્યા એ શિસ્તની અંદર બહાર જાજો ઘરે. આપણા સમાજના અધિકારીઓ આપણી સાથે કોઈ વેરવમસ્ય ન થાય એની જવાબદારી દરેકે દરેક વ્યક્તિની, દરેકે દરેક યુવાનની છે. જે સંયમ, જે આપણે સહન શક્તિ જે બતાવવાની છે એ જ્યારે અત્યારે તો તમે એક એક કરીને આવ્યા, પણ જ્યારે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં અહીંથી જાઓ ત્યારે પૂરેપૂરો સંયમ રાખો. રાજપૂત દીકરો કેવો હોવો જોઈએ એનું તમે દ્રષ્ટાંત પૂરું પાડો કે મહાસાગર જેટલો મહેરામણ ભેગો થયો હોય, એક ખીલી પણ ક્યાંય હલવી જોઈએ નહીં, એક સેજ કીડી પણ મળવી ન જોઈએ. એ સમાજ તો જ આપણી શિસ્ત દેખાશે. આટલું જ કંઈ, ઘણા ઘણો સમય થયો, ઘણા વક્તાઓને બોલવાનું છે, ત્યારે હું આપ સૌને કાઠી ક્ષત્રિય સમાજ તરફથી હું આપને આ સમાજ સાથે અમારો સમાજ છે એ ખાતરી દેવા માટે અહીંયા આવ્યો છું.
આભાર.